જુનાગઢના ભેંસાણ તાલુકા ગામમાં માલીડા ગામમાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ સમસ્યાનું નિવારણ ન આવતા માલીડા ગામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. અહીંયા તો પાણી માટે પણ વલખા મારવા પડે છે. માલીડા ગામની અનેક રજૂઆત તથા તેમજ સમસ્યાનું નિવારણ ન આવતા અંતે સાત બે હજાર ચોવીસની ચૂંટણીનો આથી ગામની જાગૃત મહિલાઓને ગ્રામજનો દ્વારા જાગૃત આગેવાની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. જો મહિલાઓ શું કહી રહી છે.
એ કંચનબેન, આજે તમે માલીડા ગામમાં શા માટે ભેગા થયા છો બધાય?
પાણી નથી એટલે.
હં, કેટલા ટાઈમથી નથી આવતું?
દસ દીથી.
પીવાનું પાણી તો આવતું હશે ને?
નહીં નહીં, પાણી જ નથી આવતું.
તો તમે ચૂંટણીનો બહિષ્કાર કરો છો?
હા.
મતદાન કરવા જવાના?
નહીં.
હં, કેટલા ટાઈમથી પાણી નથી આવતું?
દસ દીથી.
કોઈ તમને પૂછવા આવે છે કે પાણી આવે કે નથી?
પૂછવા જ નથી આવતું કોઈ.
હં. ઠીક, એટલે કોઈ પૂછવા જ નથી આવતું?
નહીં નહીં, કોઈ પૂછવા જ નથી આવતું.
અમે પૂછવા જવું પડે.
પાણીનું તમે પૂછો તો શું કહે તમને?
અમારે પાણી આવતું નથી, અમને કોઈ પૂછવા નથી આવતું અને અમારે ગાઈડનું હમ પૂછવા જવું પડે.
મતદાન તમે આ વખતે કરવાના છો?
નહીં, કોઈ નથી કરવાનું.
કોઈ ઉમેદવારને મત દેવાના છો?
નહીં, કોઈને નહીં.
હં, તો તમા- પાણી આવતું જ નથી, પીવાનું પાણી નથી.
કાલ આવે એમ જ કરે છે પાણી.
હં. કેટલા ટાઈમથી નથી આવતું બધાયને?
દસ દીથી પાણી નથી આવતું.
વાડીમાં જાય તો વાડીમાં કેને ને કેવા જાવ?
કોઈ ભરવા નથી દેતા, વાડીમાં નથી ભરવા દેતા.
વાડીમાં નથી ભરવા દેતા.
પીવાનું નથી આવ ઘરે? હં. કોઈ કઈ પૂછવા કે કઈ તમને કઈ જાણ?
નહીં, કોઈ પૂછવાય નથી આવતું ને કોઈ પાણી નથી દેતું અને તો હાલી હકતા નથી કે વાડીમાં જાય તો નથી ભરવા દેતા.
કોઈ અધિકારી કે કોઈ આવતું નથી તમારી પાસે?
નહીં નહીં, કોઈ નથી આવતું.
તો આજે તમે માલીડા ગામમાં ભેગા થયા છો, ભેસાણ તાલુકાનું માલીડા ગામ, તો શા માટે ભેગા થયા છો?
પાણી હાટું.
હં, તો મતદાન?
મતદાન નથી દેવાનું થતું.
કરીને દઈ આમાં મતદાન.
તો તમારું કેવું એવું છે કે જે લોકો તમને પાણી દેશે એ લોકોને તમે મતદાન દેશો?
હા.
હં, નકર મતદાન તમે કરવાના નથી?
નહીં, નથી કરવાના.
પાણી કે અમારે ચોવીસ કલાક ખૂટવું ન જોઈએ અહીંયા. એટલું પાણી જોઈએ અમારે અને મતદાન એને દેવામાં થાય છે.
જે તમને પાણી દેશે એને તમે મતદાન દેશો?
એને દેવું.
અને જે અધિકારી તમારી સાથે મુલાકાત કરશે, વાત કરશે, તમારા પ્રશ્નનો ઉકેલ લાવશે એને તમે મતદાન કરશો ને?
હા, એને મતદાન કરશું.
બાકી નકર તમે મતદાન કરવાના છો?
મતદાન દેવાના જ નથી.
પાણી આવતું જ નથી ને ટૂંકમાં તમારું?
આવતું જ નથી પાણી.
પાણી હાવ નથી આવતું.
એ કંચનબેન, આજે તમે માલીડા ગામમાં શા માટે ભેગા થયા છો બધાય?
પાણી નથી એટલે.
હં, કેટલા ટાઈમથી નથી આવતું?
દસ દીથી.
પીવાનું પાણી તો આવતું હશે ને?
નહીં નહીં, પાણી જ નથી આવતું.
તો તમે ચૂંટણીનો બહિષ્કાર કરો છો?
હા.
મતદાન કરવા જવાના?
નહીં.
હં, કેટલા ટાઈમથી પાણી નથી આવતું?
દસ દીથી.
કોઈ તમને પૂછવા આવે છે કે પાણી આવે કે નથી?
કોઈ પૂછવા જ નથી આવતું કોઈ.
હં, ઠીક, એટલે કોઈ પૂછવા જ નથી આવતું?
કોઈ નથી આવતું પૂછવા.
નહીં નહીં, કોઈ પૂછવા જ નથી આવતું.
અમે પૂછવા જવું પડે.
પાણીનું તમે પૂછો તો શું કહે તમને?
અમારે પાણી આવતું નથી, અમને કોઈ પૂછવા નથી આવતું અને અમારે ગાઈડનું હમ પૂછવા જવું પડે.
મતદાન તમે આ વખતે કરવાના છો?
નહીં, કોઈ નથી કરવાનું.
કોઈ ઉમેદવારને મત દેવાના છો?
નહીં, કોઈને નહીં.
હં, તો તમા-
આવે એમ જ કરે છે પાણી.
પાણી આવતું જ નથી, પીવાનું પાણી નથી. હં. કેટલા ટાઈમ નથી આવતું બધાને?
દસ દીથી પાણી નથી આવતું.
વાડીમાં જાય તો વાડીમાં કેને ને કહેવા જાવ?
કોઈ ભરવા નથી દેતા, વાડીમાં નથી ભરવા દેતા.
વાડીમાં નથી ભરવા દેતા.
પીવાનું નથી આવ ઘરે? હં. કોઈ કઈ પૂછવા કે કઈ તમને કઈ જાણ?
નહીં, કોઈ પૂછવાય નથી આવતું ને કોઈ પાણી નથી દેતું અને તો હાલી હકતા નથી કે વાડીમાં દેતું નથી ભરવા દેતા.
કોઈ અધિકારી કે કોઈ આવતું નથી તમારી પાસે?
નહીં, નહીં, કોઈ નથી આવતું.
તો આજે તમે માલીડા ગામમાં ભેગા થયા છો, ભેસાણ તાલુકાનું માલીડા ગામ, તો શા માટે ભેગા થયા છો?
પાણી હાટું.
હં. તો મતદાન?
મતદાન નથી દેવાનું થતું.
કરીને દઈએ આમાં મતદાન.
તો તમારું કેવું એવું છે કે જે લોકો તમને પાણી દેશે એ લોકોને તમે મતદાન દેશો, નકર મતદાન તમે કરવાના નથી?
હા. નહીં, નથી કરવાના.
પાણી કે અમારે ચોવીસ કલાક ખૂટવું ન જોઈએ અહીંયા, એટલું પાણી જોઈએ અમારે અને મતદાન એને દેવામાં થાય છે.
જે તમને પાણી દેશે એને તમે મતદાન દેશો?
એને દેવું.
અને જે અધિકારી તમારી સાથે મુલાકાત કરશે, વાત કરશે, તમારા પ્રશ્નનો ઉકેલ લાવશે એને તમે મતદાન કરશો ને?
હા, એને મતદાન કરશું.
બાકી નકર તમે મતદાન કરવાના છો?
મતદાન દેવાના જ નથી.
પાણી આવતું જ નથી ને ટૂંકમાં તમારું?
આવતું જ નથી પાણી.
પાણી હાવ નથી આવતું.
ચૂંટણીનો બહિષ્કાર, ચૂંટણીનો બહિષ્કાર કરો, ચૂંટણીનો બહિષ્કાર કરો.